મિત્રો, જોઈ શકો શેભરની નદીમાં ગણપતિની ઉત્સવમાં બધા પબ્લિક નાહવા પડી ગયા. બધી પબ્લિક બાજુ શેભરના દર્શન રવિવાર અને એમાં પણ બધા નવા લોકો આવેલા. આખો રસ્તો બંધ ચાલ. જોઈ શકો બધા નાહવા પડે છે. ઊંઘ્યા લોકો બધા નાના બાળકો સાથે બધા મોજ કરી રહ્યા છે. મિત્રો, જોઈ શકો ટ્રાફિક ગણપતિ તરાવા આવેલા બધા લોકો નદીમાં નાહવા. આપણે સરસ્વતી શેભરની જો આપણું સિકોતરમાનું મંદિર હતું એ આ રહ્યું. આપણો યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં વિડીયો આડ્યો બે લાખ પબ્લિકને જોઈ શકો છો મિત્રો કે બધી પબ્લિક નાહવા પડી છે. હાલ તો ધૂમ મચાવે અને રસ્તો પણ ખૂબ ટ્રાફિક અમે. શેભરની નદી સરસ્વતી. જય શિકોતરમાં, જય શેભરા ગોગા મહારાજ.